બબે પાંદડે ખડ ઉગ્યું છે, લાગે ત્રાપો ઉગ્યું છે અને આજ ચાર પંપ વેતા કર્યા. ખળનો નાશ કરી નાખવાનો છે હાવ. સાંજ પડે એટલે ખળ નામે પૂરું, હાવ તમામ ખળનું કામ કમ્પ્લીટ કરી નાખવાનું. ચાર પંપ વેતા કર્યા છે. યુવરાજ ટ્રેક્ટરમાં બેરલ બાંધી દીધું છે અને જો આ બાસાલીને ખળની દવા બે ભેગું કરી અને છાંટવાનું છે. બબે પાંદડે બિયારો ઉગ્યો છે, એનો નાશ કરી નાખવાનો છે, હાવ વિનાશ થઈ જવાનો છે આજે એનો. જોઈ લ્યો ખેડૂત મિત્રો, બાસાલીન અને ખળની દવા છે એમરજન્સી, બે ભેગી કરીને મારવાની છે. જોઈ લ્યો આ બાસાલીન અને ખળની દવા, જોઈ લ્યો આ ચાર પંપ વેતા કર્યા છે. બગડાટી બોલે જાય ચાર ચાર જણા,
ત્રણ જણા આગળ છે ને હું એક પાછળ.
આ રીતે સટાતી જાય છે. બબે પાંદડે ખડ હોય એ સાફ હાવ, એનો વિનાશ થઈ જાય. ત્રણ જણા આયરા આયલા જાય, જોઈ લ્યો આગળ પાછળ ને એક પાછળ. ચાર પંપ હાલે છે. બાસાલીન અને એમરજન્સી બે ભેગી કરીને નાખવાની.